સુરતમાં મોટા વરાછા વિસ્તારમાં આવેલા સુદામા ચોક ખાતે ફરજ બજાવી રહેલી ચાર મહિલા ટ્રાફિક પોલીસ સાથે કાર ચાલક સહિત પાંચ શખ્સોએ ઝપાઝપી કરી.
મળતી માહિતી અનુસાર કારના ચાલકે સીટબેલ્ટ ન પહેર્યો હોવાથી વાયોલેશન ઓન કેમેરાની કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારબાદ કાર ચાલક સહિત પાંચ જેટલા ઈસમો ધસી આવ્યા અને ટ્રાફિક પોલીસ સાથે ઝપાઝપી કરી હતી. આ સાથે અપશબ્દો કહીને એક મહિલા ટ્રાફિક પોલીસને ધક્કો પણ માર્યો હતો. આ મામલે ઉત્રાણ પોલીસ દ્વારા રેટિંગ અને ફરજમાં રૂકાવટનો ગુનો નોંધીને પાંચ ઈસમોની ધરપકડ કરવામાં આવી છે. મળતી માહિતી પ્રમાણે સુરતમાં હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યા બાદ ટ્રાફિક પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. અલગ અલગ સર્કલો પર ટ્રાફિક પોલીસના જવાનો તૈનાત કરવામાં આવ્યા છે અને વાયોલેશન ઓન કેમેરાની કામગીરી કરવામાં આવી રહી છે. દરમિયાન મોટા વરાછા વિસ્તારમાં આવેલા સુદામા ચોક ખાતે ચાર જેટલી મહિલા ટ્રાફિક પોલીસ પોતાની કામગીરી કરી રહી હતી. તે દરમિયાન એક વેગનાર કાર GJ 05 CG 8524 ના ચાલકે સીટબેલ્ટ પહેર્યા વિના પસાર થઈ રહ્યો હતો, જેથી તેને અટકાવીને વાયોલેશન ઓન કેમેરા એપ્લિકેશનમાં તેનો ફોટો પાડ્યો હતો અને તેને સીટબેલ્ટ બાંધવા સૂચના આપી હતી. કાર ચાલક સામે કાર્યવાહી થઈ ગયા બાદ તે જતો રહ્યો. થોડા સમયમાં જ કાર ચાલક અન્ય ચાર જેટલા ઈસમો સાથે ધસી આવ્યો અને મહિલા ટ્રાફિક પોલીસ સાથે બબાલ કરવાનું શરૂ કર્યું. દરમિયાન એક ઈસમે મહિલા ટ્રાફિક પોલીસને કહ્યું કે આ ગાડી મારા દીકરા દીપ કુમારના નામે છે, તમે મારા ભત્રીજાનો ગાડી સાથેનો ફોટો કેમ પાડ્યો છે? આ ફોટો ડિલીટ મારો, નહીતર હું તમારા બધા જ પોલીસના VIDEO બનાવી વાયરલ કરીશ. આ સાથે જ એને ઈસમોએ તેનો મોબાઈલ આપીને પોલીસનો VIDEO બનાવવાનું કહ્યું હતું. પાંચેય ઈસમોએ બોલાચાલી કરતા હોય મહિલા ટ્રાફિક પોલીસે કહ્યું કે તમે અમારી પોલીસ સાથે માથાકૂટ કેમ કરો છો? તેમ કહેતા તેઓ વધારે ઉગ્ર થઈને આ પાંચેય ઈસમોએ ભેગા થઈને કહ્યું કે તમને ફોટા પાડવાનો અધિકાર નથી, ફોટો અત્યારે જ ડિલીટ મારો. આ સાથે અપશબ્દો અને ઝપાઝપી કરી પાંચમાંથી એક ઈસમે મહિલા ટ્રાફિક પોલીસને ધક્કો મારી દીધો. સ્થિતિ કાબુ બહાર જતા 100 નંબર પર ફોન કરતા ઉત્રાણ પોલીસ દોડી ગઈ હતી. ઉત્રાણ પોલીસ દ્વારા પાંચ ઈસમો સામે ટ્રાફિક મહિલા પોલીસ સાથે કાર્યવાહીમાં અડચણરૂપ અને રાયોટિંગનો ગુનો નોંધાયો હતો. વિજયભાઈ ચંપકભાઈ મિસ્ત્રી, નિકેશભાઈ ચિમનભાઈ મિસ્ત્રી, દીપભાઈ વિજયભાઈ મિસ્ત્રી, સંજયભાઈ ચંપકભાઈ મિસ્ત્રી અને પ્રીતભાઈ સંજયભાઈ મિસ્ત્રીની ધરપકડ કરવામાં આવી હતી. જેથી આરોપી વિજય મિસ્ત્રીએ બે હાથ જોડીને લોકોને ટ્રાફિક પોલીસ સાથે બબાલ ન કરવા અપીલ કરી હતી. મેં ભૂલ કરી છે એટલે પોલીસ સ્ટેશનમાં છું, તમે આવી ભૂલ ન કરતા તેવું જણાવ્યું હતું.
મિત્રો, ક્યારે પણ આપણે સુરત શહેરમાં નીકળતા હોય ફોર વ્હીલરમાં, ટુ વ્હીલરમાં, તો ટુ વ્હીલરમાં હેલ્મેટ અને ફોર વ્હીલરની અંદર તમારો સીટ બેલ્ટ અને જરૂરી ડોક્યુમેન્ટ બધા જ સાથે રાખવા જોઈએ. જો કદાચ તમે રાખ્યા નહીં હોય અને ક્યારેક જો તમે પકડાઈ જાય અને તમારો ફોટો પડી જાય, પોલીસવાળાની સામે જો ફોટો પાડી લે તો કોઈ દલીલ પણ નહીં કરવી અને ફોટો પડી જાય તો તમારો મેમો આવે, તમારે ફરજિયાત અચૂક મેમો ભરજો, કારણ કે આ ભૂલ હું કરી ચૂક્યો છું એટલે અત્યારે હું પોલીસ સ્ટેશનમાં છું. પણ મેં ભૂલ કરી, પણ હવે તમે ક્યારેય ભૂલ કરશો નહીં, કારણ કે આ ખરેખર કાયદેસર આ ગુનો છે આપણા માટે. પોલીસ આપણી રક્ષા માટે પહેરવાનું કહેતા હોય છે હેલ્મેટ કે સીટ બેલ્ટ, એ લોકોના માટે નથી કહેતા. તો આપણે સમજવાની જરૂર છે મિત્રો, હું ભૂલ કરી ચૂક્યો છું. તમે.